ગુજરાતભરમાં ચર્ચા જગાવનારા ખ્યાતિકાંડનો મુખ્ય આરોપી કાર્તિક પટેલ પાસઠ દિવસ બાદ ઝડપાયો છે. ક્રાઇમ બ્રાન્ચની ટીમે અમદાવાદ એરપોર્ટથી તેને ઝડપ્યો. છેલ્લા બે મહિના દરમિયાન કાર્તિક પટેલ ક્યાં હતો અને કયા ક્યાં રોકાયો અને અત્યાર સુધી આ કેસ પર શું કાર્યવાહી થઈ તેના પર નજર કરીએ.
ખ્યાતિકાંડનો સૂત્રધાર ઝડપાયો. મુખ્ય આરોપી કાર્તિક પટેલની ધરપકડ. પાસઠ દિવસ બાદ ધરપકડ. ગુજરાતભરમાં ચર્ચા જગાવનારા અમદાવાદના ખ્યાતિકાંડને લઈ અને મોટા સમાચાર આવ્યા. આ કેસના મુખ્ય આરોપી કાર્તિક પટેલની પાસઠ દિવસ બાદ ધરપકડ કરાઈ. ક્રાઇમ બ્રાન્ચની ટીમે કાર્તિક પટેલને અમદાવાદ એરપોર્ટથી સત્તર જાન્યુઆરીની મોડી રાત્રે ઝડપી પાડ્યો. તે છેલ્લા બે મહિનાથી ફરાર હતો. પત્નીની તબિયત બગડતા કાર્તિક પટેલ દુબઈથી અમદાવાદ આવ્યો અને તે દરમિયાન એરપોર્ટથી જ તેની ધરપકડ કરી લેવાઈ. ખ્યાતિકાંડમાં તબક્કાવાર આઠ આરોપીને ઝડપી લેવાયા છે. આ કેસમાં નવમો અને મુખ્ય આરોપી કાર્તિક પટેલ જ ફરાર હતો અને જે એક દેશથી બીજા દેશમાં ભાગતો ફરતો હતો.
ત્રણ નવેમ્બર બે હજાર ચોવીસના રોજ અહીંયાથી ઓસ્ટ્રેલિયા ગયેલા એમની પત્ની સાથે, અને ત્યારબાદ ત્યાંથી એ લોકો જે ફરવા ગયેલો માણસ જે રીતે ફરે એ રીતે ત્યાં રોકાયેલા હતા. અને ત્યાંથી અગિયાર નવેમ્બરે જે દિવસે બનાવ બન્યો છે એ દિવસે ન્યૂઝીલેન્ડ ગયા છે અને ન્યૂઝીલેન્ડથી પછી એ દુબઈ ગયા હતા.
સર, કોની સાથે ત્યાં દુબઈમાં રોકાતો હતો, તેને કોણે આશરો આપ્યો હતો?
દુબઈ એ પોતાના મતલબ હોટલમાં પેમેન્ટથી જ રોકાયેલા હતા.
બીમાર પત્નીની સારવાર માટે કાર્તિક પટેલ ત્રણ નવેમ્બરે અમદાવાદથી ઓસ્ટ્રેલિયા ગયો હતો. અગિયાર નવેમ્બરે ન્યૂઝીલેન્ડ ગયો અને બાર નવેમ્બરે ખ્યાતિકાંડ થતા તે દુબઈ ભાગ્યો હતો, જ્યાં તે બે મહિના હોટેલમાં રોકાયો. પરંતુ પત્નીની તબિયત બગડતા તે દુબઈથી અમદાવાદ પાછો ફર્યો અને ક્રાઇમ બ્રાન્ચે તેને દબોચી લીધો. કાર્તિક પટેલ ખ્યાતિ હોસ્પિટલનો ચેરમેન છે. હોસ્પિટલના તમામ નાણાકીય વ્યવહાર કાર્તિક પટેલની એકલાની સહીથી જ થતા હતા. ખ્યાતિકાંડ સામે આવ્યા બાદ તેને ઝડપી પાડવા માટે લુકઆઉટ નોટિસ જાહેર કરાઈ હતી. કાર્તિક પટેલે ગુજરાત હાઈકોર્ટમાં આગોતરા જામીન માટેના પ્રયાસ પણ કર્યા હતા, પરંતુ જામીન નામંજૂર થયા.
હાલ અમારી પાસે જે ચાર એફઆઈઆર જે છે એ ત્રણ, એ પૈકીની ત્રણ એફઆઈઆર ખ્યાતિ હોસ્પિટલમાં જે બનાવ બન્યો છે, જે બે વ્યક્તિઓના અપમૃત્યુ થયા અને પાછળથી એક વધુ મૃત્યુની જે ખબર પડી, એ અનુસંધાને જે ત્રણ એફઆઈઆર જે નોંધવામાં આવી છે એ તથા પીએમજે યોજના માટેના જે લાભ મળતા હોય ને એ પ્રકારના જે આયુષ્માન કાર્ડ મેળવવાનો જે ગુનો ચોથો નોંધાયેલો છે, એ સિવાયનો જે કોઈ પણ એવી ફરિયાદ આવશે તો એ સંબંધમાં તપાસ થઈ શકશે. જે પરિપ્રેક્ષમાં અત્યારે તપાસ ચાલી રહી છે એની બહાર અત્યારે તપાસ કરવાનો કોઈ પ્રશ્ન થતો નથી.
અગિયાર નવેમ્બર બે હજાર ચોવીસના રોજ ખ્યાતિકાંડ સામે આવતા ચકચાર મચી ગઈ. ખ્યાતિ મલ્ટી સ્પેશિયાલિટી હોસ્પિટલે દસ નવેમ્બરે કડીના બોરીસણા ગામે ફ્રી મેડિકલ કેમ્પ રાખ્યો હતો, જે પૈકી ઓગણીસ લોકોને સારવાર માટે હોસ્પિટલ બોલાવવામાં આવ્યા, જે પૈકીના સાત લોકોની એન્જિયોગ્રાફી કરાઈ. એન્જિયોગ્રાફી બાદ દર્દીના હૃદયમાં સ્ટેન્ટ મૂકવામાં આવ્યા. સ્ટેન્ટ મૂક્યા બાદ બે દર્દીઓના મોત થયા. બાદમાં વધુ એક દર્દીએ દમ તોડ્યો. ખ્યાતિ હોસ્પિટલના સંચાલકો અને તબીબો દ્વારા પીએમજય યોજનાનો લાભ લેવા માટે લોકોને ઓપરેશનની જરૂર ન હોવા છતાં ખોટી રીતે ઓપરેશન કરતા હતા. આ મામલે તેર નવેમ્બર બે હજાર ચોવીસના રોજ ફરિયાદ નોંધાયા બાદ લોકોના ઓપરેશન કરનાર ડોક્ટર પ્રશાંત વજીરાણીની ધરપકડ થઈ હતી. અત્યાર સુધીમાં આ કેસના તમામ નવ આરોપી પોલીસના સકંજામાં આવી ચૂક્યા છે. Virendrasinh Bhati, G S T V, Ahmedabad.